સમાચારમાં આગળ વાત કરીએ તો પરિક્રમામાં જંગલી પ્રાણીઓનો પણ ક્યારેક ભેટો થઈ જાય છે, ત્યારે વન્ય પ્રાણીઓ પર નજર રાખવા વન વિભાગની ટીમ સજ્જ થઈ છે.
લીલી પરિક્રમા દરમિયાન જંગલ વિસ્તારમાંથી પણ પસાર થવાનો વારો આવે છે અને ગિરનારના જંગલમાં તો 50 જેટલા સિંહ અને 100થી વધુ દીપડાઓ પણ વસવાટ કરે છે. જે બાબતને ધ્યાને લઈને વન વિભાગ દ્વારા 3 ટ્રેકર પાર્ટી તૈનાત કરવામાં આવશે, જેમાં સાસણ, સક્કર બાગ ઝૂ અને જૂનાગઢ વન વિભાગની ટીમ દ્વારા સતત વન્ય પ્રાણી પર નજર રાખવામાં આવશે.
આ પરિક્રમા દરમિયાન જે જે બેનરો તથા કચરા પેટીઓ એ પણ બધું અમે તૈયારીમાં છીએ અને આ પરિક્રમાના ભાગરૂપે અમે અમારો સ્ટાફ સર્વ રીતે વાયરલેસ વોકી ટોકી રીતે સજ્જ રહેશે અને કામગીરીમાં અમે અત્યારે જોડાઈ ગયેલા છીએ. રેસ્ક્યુ માટે અમે રેસ્ક્યુ ટીમ સાસણથી બોલાવેલ છે, સક્કરબાગથી પણ આવશે અને અમારા સ્ટાફ જે સિંહની જાણકારી તથા વન્ય પ્રાણીની જાણકારી છે એ લોકોને પણ અમે તૈનાત કરી દીધા છે.
એ સિંહો લોકોને કંઈ નુકસાન ન કરે તે માટે ટેકર્સ રાખવામાં આવે છે અને ટેકર્સની મદદથી ને તે સિંહોને સલામત જગ્યાએ ખસેડી અને તે જગ્યાએ ટેકર્સની મદદથી વ્યવસ્થિત રાખવામાં આવે છે, જેથી સિંહો તે તરફ જાય નહીં અને સામે જ લોકો પણ વન્ય પ્રાણીને નુકસાન ન કરે તે માટે વન વિભાગ પૂરતો સજાગ છે અને પૂરતી સાવધાની રાખે છે. લોકોમાં જાગૃતિ લાવે તે માટેના પૂરતા પ્રયત્ન છે. લોકોમાં આ માટે એજ્યુકેટ કરવામાં આવે છે.
તો આ ઉપરાંત વન્ય પ્રાણી પરિક્રમા રૂટ પર ન આવી જાય તે માટે 5 પિંજરા જેટલા મૂકવામાં આવશે. જો કે હાલ તો સિંહોને લોકેટ કરીને પરિક્રમાના માર્ગથી જ દૂર લઈ જવાની વન વિભાગની કામગીરી શરૂ કરી દીધી છે. તેમજ વન્ય સંપદાને નુકસાન ન થાય તે માટે ઠેર ઠેર સૂત્રો પણ લગાવ્યા છે.
વન્ય જંગલ આ વારસો અને અમૂલ્ય આપણું જે આ વન્ય જંગલ છે એને સાચવવા માટે કૃપા કરી કોઈ પ્લાસ્ટિક લઈને ન આવશો. આપ જે પણ સામાન લાવો તે જ્યુટ બેગમાં તેમજ અન્ય કોઈ પેલામાં લાવો અને પ્લાસ્ટિકનો જરા પણ ઉપયોગ ન કરો તેવી તમામ યાત્રિકોને વિનંતી કરું છું.
આમ જીએસટીવીની ટીમે પણ સંપૂર્ણ પરિક્રમા રૂટનું નિરીક્ષણ કર્યું, જેમાં સિંહ અને સિંહણની સાથે સાથે અન્ય વન્ય પ્રાણીઓ પણ જોવા મળ્યા, જે એક લાહવો હતો. ભાવિન ત્રિવેદી, GSTV, Junagadh.